બોલો શ્રી ગણપતિ દાદાની જય. બોલો શ્રી હનુમાન દાદાની જય. બોલો શ્રી કેશીબાના પારસમણી ગોગા મહારાજની જય. બોલો ચેહર માની, બોલો કાળકા માની, બોલો દેવજી ભુવાની, બોલો વસ્તા ભુવાની, બોલો સાહર ભુવાની, બોલો રાજુ ભુવાની. અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કમલમ શંખપાલમ ધૃતરાષ્ટ્રમ તક્ષકાલ્યમ એતાની નવ નામાની નાગાનાયમાં સાયં કાલે પઠે નિત્યમ પ્રાંત કાલે વિશે તસ્મિ ભય નાસ્તિ સર્વશ્રીય. જય ગજાનંદ, જય ગજાનંદ ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી બધી. શિવ શક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો, કૃપા કરો મારી છતી. સુપ્રસંગે પ્રથમ સાંજે આપનું આપી સારીએ કાર્ય માથા ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાઈ દો મારાથી. ગોગ ભક્તને પુનિત લાવો આપજો, શરણે આવે તો બોલો શ્રી ગણપતિ દાદા. કે જીંબાના ગોગા અમર ધબો તમારી ગાદીઓ, કે જીંબાના ગોગા અમર ધબો તમારી ગાદીઓ, ગાદીઓ ઉપર સોનાનું સતર, કે જીંબાના ગોગા અમર ધબો તમારી ગાદીઓ. ગુણવંત કરીને ગોગારે આવ્યા, આવી વગાડી કેસિંબા મહાકરે, કેસિંબાના ગોગા અમર ધબો તમારી. દેવજી ભુવે ભગતી આદરી, આપ્યા તેમે પુત્ર પરિવાર, કેસિંબાના ગોગા અમર ધબો તમારી. દેસાઈ વાળો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનો દા, કેસિંબાના ગોગા અમર ધબો તમારી ગાદી. આથમણા મંદિર શોભતા બાપાના, ઉપર શોભે છે ધોળી ધજાનો નિશાન, કેસિંબાના ગોગા અમર ધબો તમારી. જળહળ જોતો બાપુની ઝળતી, વાગે છે નોબતે નિશાન, કેસિંબાના ગોગા અમર ધબો તમારી ગાદીઓ. આનંદે ઉતારે ભુવાર, વાગે છે રૂડી ભૂંગોળને, કેસિંબાના ગોગા અમર ધબો તમારી. લીલોડા ગોળા બાપુને શોભતા, વાગે છે ઘંટને ઘડિયા. કેસિંબાના ગોગા અમર ધબો તમારી. રોમે રોમે દેવજીને રમતા, રોમે રોમે વસ્તાને રમતા, હળહળ તમે ઝેરના ચૂસનારા. કેસિંબાના ગોગા અમર ધબો તમા. ગામો રે ગામથી મંડળો આવતા, માણસની ભરાતી ઘણી કેસિંબાના ગોગા અમર ધબો તમારી. દુખિયા આવે દેશો રે દેશથી, સુખ આપો ને કેસિંબાના ગોગા. કેસિંબાના ગોગા અમર ધબો તમારી ગાદીઓ. દેશો રે દેશ તારો ડંકો રે વાગતો, ભલી વગાડી ભરત ખંડમાં. કેસિંબાના ગોગા અમર ધબો તમારી. ચૈતર સુચોથની રમણ આવે, ચડે છે અબિલ કંકુ ને ગુલા. કેસિંબાના ગોગા અમર ધબો તમારી ગાદીઓ. રમણ આવે છે રૂડી દીપત આવે છે કાંઈ દૂર દૂરથી દેસાઈઓ. કેસિંબાના ગોગા અમર ધબો તમારી ગાદીઓ. દુખિયા આવે દુઃખ પુકારતા, સુખ આપો ને કેસિંબાના ગોગા. કેસિંબાના ગોગા અમર ધબો તમારી. વખના વારનાર વેલા રે આવે, પોકાર સુણીને પધારજો મારા. કેસિંબાના ગોગા અમર ધબો તમાર. કરુણા કૃપાળુ તમે લાવજો, કર જોડીને છોટાલાલ વિન, કર જોડીને બાળક વિનવે, હરમિજ પધારજો મારા. કેસિંબાના ગોગા અમર ધબો તમારી ગાદીઓ. બોલો શ્રી કેસિંબાના બાળકની ગોગા મહારાજ. બોલો ચેહર માની, બોલો કાળકા માની, બોલો દેવજી ભુવાની, બોલો વસ્તા ભુવાની, બોલો સાહર ભુવાની, બોલો રાજુ ભુવાની, બોલો શ્રી કેસિંબાના બાળ. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્ર દાદાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાનની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા મોટા અંબાજી માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદા, રામેશ્વર મહાદેવની જય, મંકાલેશ્વર મહાદેવની જય.
મારે રામેશ્વર મહાદેવ, રામેશ્વર મહાદેવ, રામેશ્વર મહાદેવ, રામેશ્વર મહાદેવ, રામેશ્વર મહાદેવ.